અને હવે ત્યારબાદ અમદાવાદના ઓઢવ વિસ્તારની વાત કરીશું કે ત્યાં કેવી પરિસ્થિતિ છે. છેલ્લા ઘણા સમયથી એ પરિસ્થિતિની વાત આપ સાંભળી રહ્યા હશો કે પાણી ભરાવવાની સમસ્યા છે, પરંતુ અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આ સમસ્યા હજુ પણ યથાવત છે. એએમસીની પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઉઠ્યા આ દ્રશ્યો બાદ. નવી સ્ટ્રોમ વોટર લાઈન નાખી તેમ છતાં સમસ્યાનો કોઈ જ પ્રકારનો અંત હજુ સુધી નથી આવ્યો. કરોડો ખર્ચ્યા ત્યારબાદ પણ સમસ્યાનો કોઈ જ ઉકેલ નહીં અને લોકોને એ જ હાલાકી ભોગવવાનો વારો આવે છે. થોડા વરસાદમાં અહીંયા પાણી ભરાઈ જાય છે. લોકો દ્વારા વારંવાર આ વાતને લઈને રજૂઆત કરવામાં આવી, પરંતુ પરિસ્થિતિ તેને તે જ દેખાય છે.
એની સમસ્યા તો જે છે હર સાલ એવી ને એવી જ રહે છે. ચોમાસાના સમયગાળા દરમિયાન એના પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવે છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન જે છે અમે જે છે આટલું જે છે બજેટ ફાળવી અને અમદાવાદની અંદર કોઈ પણ જગ્યાએ જે છે પાણી નહીં ભરાય એવી જે છે ખાતરી લેતા હોય છે. તેમ છતાં પણ હું એમ કહું છું કે ઓઢવની વાત કરીએ આપણે, વધારે નથી કરવી. ઓઢવની અંદર અહીંયા આગળ લગભગ દસથી પંદર દિવસ પહેલા જે છે પાઇપલાઇન નાખવામાં આવી કે ભાઈ અહીંથી પાણી નીકળી જશે. તેમ છતાં પણ અહીંયા આગળ પરમ દિવસે જે વરસાદ આવ્યો, એક માત્ર દોઢ જ ઇંચની અંદર, દોઢ કે પોણા બે ઇંચની અંદર અહીંયા આગળ જે છે કેડસમાં પાણી ભરેલા જોવા મળે છે.
છેલ્લા વીસ વર્ષથી ઓઢવની અંદર ઓઢવની પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. દરેક વખતે વરસાદ આવે છે, પ્રી મોન્સૂનની એક્ટિવિટી કોર્પોરેશન કરે છે એવું કહે છે, છતાં છેલ્લા વીસ વર્ષથી નવી નવી લાઈનો નખાય છે, ખાડા ખોદાય છે, ખાડા પુરાઈ જાય છે, પણ જો એક એક ઇંચ કે દોઢ ઇંચ વરસાદ પડે તો કેડ સમૂહ પાણી ભરાઈ જાય છે. પાણીનો જલ્દી નિકાલ થતો નથી.
મ્યુનિસિપલના પાપે આ નાગરિકોને ભોગવવું પડે છે. આજની પરિસ્થિતિ અમદાવાદ શહેરની અંદર પણ પૂર્વની અંદર ખાસ કે ઓઢવમાં અને પૂર્વમાં નિકોલમાં, પૂર્વ વિરાટનગરમાં, બાપુનગરમાં તમામ જગ્યાએ અમારે જ્યાંથી નોકરીએથી આવવાનું હોય અને પાણી ભરેલા હોય, ખાડાઓ પડેલા હોય અને પ્રી મોન્સૂન કામગીરીના બહાને ખાલી ખોટી વાતો કરી અને પ્રજાને ગુમરાહ કરી કોઈ કામ કરવામાં આવતું નથી.